સોના ચાંદીના ભાવના મોટા સમાચાર આવી ગયા છે. અમેરિકામાં યોજાવા જઈ રહેલી ફેડ મિટિંગ આડે હવે ફક્ત ચોવીસ કલાકનો સમય બાકી રહ્યો છે, ત્યારે ફેડનો શું નિર્ણય આવે તેના ઉપર દુનિયાભરના એનાલિસ્ટોની નજર ચોંટી ગઈ છે. સોના અને ચાંદીના ભાવમાં આજે સપ્તાહના પ્રથમ દિવસે જ થયું છે ઘમાસાણ. તો આજે કેટલા રહ્યા સોના અને ચાંદીના ભાવ તેની વાત કરતા પહેલા જે મિત્રો નવા હોય તો પહેલી વાર વીડિયો જોતા હોય ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આખરે જેની રાહ જોવાઈ રહી હતી તે અમેરિકાની ફેડ મિટિંગ આવતીકાલે શરૂ થઈ રહી છે અને બુધવારે જાહેરાત થશે વ્યાજ દરોમાં કેટલો ઘટાડો કરે છે ફેડ તેની, જેની સોના અને ચાંદીના ભાવ ઉપર મોટી અસર થવાની સંભાવના છે. છેલ્લા નવ મહિનાથી ફેડ દ્વારા વ્યાજ દરોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી, પરંતુ આ વખતે આ મિટિંગમાં વ્યાજ દરોમાં ઘટાડો થાય તેવી સંભાવના ખૂબ જ વધારે છે. તો કેટલો ઘટાડો થાય તે જોવાનું રહેશે. આ બાજુ અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સ્વીકાર્યું છે કે રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ ભારત પર ભારે ટેરિફ લાદવાના તેમના નિર્ણયની નવી દિલ્હી સાથે સંબંધોમાં તણાવ આવ્યો છે, જ્યારે તેમણે ચાલુ વેપાર વાટાઘાટો અંગે આશાવાદી ટિપ્પણી પણ કરી છે. ભારત ઉપર પચાસ ટકા ટેરિફ લાદવો એ સરળ નહોતું. યુનાઇટેડ સ્ટેટ્સ માટે આ એક મોટી વાત હતી. ટ્રમ્પે કહ્યું કે યુદ્ધનો અંત લાવવા માટે રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન પર દબાણ કરવાના વ્યાપક પ્રયાસના ભાગરૂપે આ પગલું લેવામાં આવ્યું હતું. સાથે જ ટ્રમ્પે એવો પણ આશાવાદ વ્યક્ત કર્યો છે કે નજીકના દિવસોમાં ભારત અને અમેરિકા વચ્ચે ટેરિફ મામલે મિટિંગ થશે અને આ મિટિંગમાં કોઈ સારો ઉકેલ આવશે આ વિવાદનો. આ બાજુ રશિયા ઉપર ટ્રમ્પ સતત નિશાનો સાધી રહ્યા છે, ત્યારે રશિયાના રાષ્ટ્રપતિ પુતિને મોટું નિવેદન આપતા કહ્યું કે ભારત અને રશિયા એક સારા દોસ્ત છે અને રહેશે. ભારત રશિયા વચ્ચેના સંબંધોમાં કોઈ પણ પ્રકારનું નુકસાન કરવાની કોઈની પણ કોશિશ ક્યારે પણ સફળ થશે નહીં. ઇઝરાયલ હમાસ યુદ્ધ હવે બીજા દેશોમાં પણ વિસ્તરી રહ્યું છે અને વધુ ભયંકર બની ગયું છે. કતારની રાજધાની દોહામાં ઇઝરાયલના હુમલા બાદ હવે આરબ દેશો ભેગા થઈ ગયા છે અને આજે એક ઇમરજન્સી મિટિંગ એરેન્જ કરવામાં આવી છે. શેર બજાર ઉપર નજર કરીએ તો આજે સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેર બજારમાં ફ્લેટ ઓપનિંગ જોવા મળ્યું. સેન્સેક્સ બપોરે બે અને પચાસ મિનિટે પિસ્તાલીસ પોઈન્ટ અને નિફ્ટી ત્રેવીસ પોઈન્ટના ઘટાડા સાથે ટ્રેડ કરી રહ્યા હતા. ઇકોનોમિક ડેટાની દ્રષ્ટિએ આ સપ્તાહ ખૂબ જ અગત્યનું છે. આજે સોમવારે અમેરિકા જાહેર કરશે U S Empire State Manufacturing Index data. મંગળવારે U S core retail sales data જાહેર થશે. બુધવારે ફેડ મિટિંગમાં વ્યાજ દરોમાં શું ઘટાડો થાય છે તેનો નિર્ણય જાહેર થશે અને ગુરુવારે અનએમ્પ્લોયમેન્ટ ક્લેમ ડેટા જાહેર થશે. આ સપ્તાહ સોના ચાંદીના ભાવ માટે ઉઠાપટક ભર્યું બની રહેશે.
આ સપ્તાહ માટે એનાલિસ્ટો માની રહ્યા છે કે પાસઠ ટકા એવી શક્યતા છે કે સોનું તેજીમાં રહે, સત્તર ટકા એનાલિસ્ટો સોનું મંદીમાં અને અઢાર ટકા એનાલિસ્ટો ન્યુટ્રલ રહે તેવું માની રહ્યા છે. આ સપ્તાહની સંભવિત રેન્જ સોના માટે નીચામાં પાંત્રીસો બ્યાસી ડોલર અને ઊંચામાં છત્રીસો છોતેર ડોલર રહેવાની સંભાવના છે. ચાંદીના ભાવની વાત કરતા પહેલા ડોલર સામે રૂપિયાની સ્થિતિ વિશે વાત કરીએ તો ડોલર સામે રૂપિયો સતત નબળો પડી રહ્યો છે. એક મહિનાનો ડોલર અને રૂપિયાનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. એક મહિના અગાઉ જે ડોલર સામે રૂપિયો છ્યાસી રૂપિયાને એંસી પૈસાની કિંમત સુધી હતો તે હવે ગગડી અને લગભગ અઠ્યાસી રૂપિયા પચાસ પૈસા સુધી પહોંચી ગયો છે. ડોલર સામે સતત નબળા પડી રહેલા રૂપિયાને કારણે ભારતીય બજારમાં સોના ચાંદીનું ઇમ્પોર્ટ મોંઘું થતાં સોના ચાંદીના ભાવમાં ઉછાળો જોવાઈ રહ્યો છે. ચાંદીના ભાવ ઉપર નજર કરીએ તો ફેડની મિટિંગ પહેલા ચાંદીની માંગ વધવાને પરિણામે સતત ચાંદીના ભાવમાં આગ ઝરતી તેજી આગળ વધી રહી છે અને છેલ્લા એક સપ્તાહનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. એક સપ્તાહની અંદર આંતરરાષ્ટ્રીય ચાંદીમાં બે પોઈન્ટ ચાલીસ ટકા જેટલો ઉછાળો જોવા મળી ગયો છે અને ચાંદીના ભાવ ભૂસકે ને ભૂસકે વધી રહ્યા છે. આજે સપ્તાહના પ્રથમ દિવસે એટલે કે સોમવારે ચાંદીના ભાવ મજબૂતી સાથે ખુલ્યા અને બપોરે એકને પંદર મિનિટે બેતાલીસ પોઈન્ટ ચૌદ ડોલરની સપાટીએ ચાંદી હતી આંતરરાષ્ટ્રીય સ્તરે, જે ઘણી મજબૂત ગણી શકાય. ચાંદીના ભાવની આજના દિવસની રેન્જ નીચામાં બેતાલીસ ડોલર અને ઊંચામાં બેતાલીસ પોઈન્ટ એકત્રીસ ડોલર જોવા મળી. ગુજરાતના શહેરોમાં આજે શું ભાવમાં વેચાઈ રહી છે ચાંદી તેની ઉપર નજર કરીએ તો આંતરરાષ્ટ્રીય ચાંદી બેતાલીસ પોઈન્ટ ઓગણીસ ડોલર એક કિલો અઠ્ઠાણું પોઈન્ટ બે ચાંદી ચોરસા એક લાખ ઓગણત્રીસ હજાર એકસો ઓગણચાલીસ રૂપિયા એક કિલો નવસો નવ્વાણું ચાંદી એક લાખ એકત્રીસ હજાર બસો ઓગણચાલીસ નવસો નવ્વાણું જીએસટી સાથે ચાંદી એક લાખ એકત્રીસ હજાર બસો ઓગણચાલીસ ચાંદી એમસીએક્સ એક લાખ અઠ્ઠાવીસ હજાર ચારસો ને ઓગણચાલીસની અત્યાર સુધીની ઓલ ટાઈમ હાઈ સપાટી ઉપર ચાંદી અત્યારે વેચાઈ રહી છે. ચાંદીના ભાવમાં છેલ્લા એક સપ્તાહની અંદર પ્રતિ કિલોએ પાંચ હજાર રૂપિયા જેટલો તોતિંગ ઉછાળો જોવા મળ્યો છે. જબરદસ્ત તેજી ચાંદીના ભાવમાં. આંતરરાષ્ટ્રીય ચાંદી માટે આ સપ્તાહમાં રેઝિસ્ટન્સ અને સપોર્ટ લેવલ ઉપર નજર કરીએ તો ઊંચામાં બેતાલીસ ઓગણપચાસ અને બેતાલીસ પંચાણું અગત્યના રેઝિસ્ટન્સ, જો કુદાવે ચાંદી તો તેતાલીસ ડોલરની ઉપર જઈ શકે અને નીચામાં ચાલીસ સત્તાણું અને ચાલીસ પચાસ અગત્યના સપોર્ટ લેવલ છે, જો તૂટે તો ચાંદી ચાલીસ ડોલરની અંદર જઈ શકે. બે તરફી મોટી વધઘટની સંભાવના દેખાઈ રહી છે આ સપ્તાહ દરમિયાન ચાંદીના ભાવમાં. એમસીએક્સ ચાંદી માટે આજના દિવસના બાય અને સેલ કોલ ઉપર નજર કરીએ તો એક લાખ સત્તાવીસ હજાર નવસો અડસઠ ઉપર બાય કોલ માટે એન્ટ્રી એક લાખ ઓગણત્રીસ હજાર નવ્વાણું ટાર્ગેટ અને એક લાખ સત્તાવીસ હજાર અઠ્ઠાવીસ નીચે સેલ કોલ માટે એન્ટ્રી એક લાખ પચીસ હજાર નવસો દસ ટાર્ગેટ ગણી શકાય. કોલ ઇન્ટ્રાડે પૂરતા અને ફક્ત સમજૂતી માટે જ છે.
હવે સોનાના ભાવ ઉપર નજર કરીએ, છેલ્લા એક સપ્તાહનો સોનાના ભાવનો ચાર્ટ જોઈએ તો દસ સપ્ટેમ્બરે સોનાના ભાવે જે છત્રીસો ને તોતેર ડોલરની સપાટી બનાવી હતી, ત્યારબાદ સોનું મજબૂત છે, પરંતુ તે સપાટી હજુ સુધી વટાવી શક્યું નથી. ફેડ મિટિંગ પહેલા સોનાના ભાવમાં એક ગભરાટ છે, પરંતુ તેજી અને મજબૂતી હજુ પણ યથાવત છે. આજે સપ્તાહના પ્રથમ દિવસે વહેલી સવારે આંતરરાષ્ટ્રીય માર્કેટ ખુલ્યા બાદ ફરીથી મજબૂતી જોવા મળી છે અને છત્રીસો એકતાલીસ ડોલરની સપાટીએ આંતરરાષ્ટ્રીય સોનું ટ્રેડ કરી રહ્યું છે. સોનાના ભાવની આજના દિવસની રેન્જ નીચામાં છત્રીસો છવ્વીસ ડોલર અને ઊંચામાં છત્રીસો છેતાલીસ ડોલર જોવા મળી. સોનાના ભાવ માટે આ સપ્તાહના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ ઉપર નજર કરીએ તો ઊંચામાં છત્રીસો અડસઠ, છત્રીસો એકાણું અગત્યના રેઝિસ્ટન્સ લેવલ છે. આ લેવલ કુદાવતા સોનું સાડત્રીસો ડોલરની ઉપર જઈ શકે, જ્યારે નીચામાં પાંત્રીસો છન્નું જો સોનું તોડે તો નીચે પાંત્રીસો સાડત્રીસ ડોલર સુધી ગબડી શકે. બે તરફી મોટી વધઘટ સોનાના ભાવમાં જોવા મળી શકે છે. એમસીએક્સ સોનાના ભાવ માટે આજના દિવસના બાય અને સેલ કોલ ઉપર નજર કરીએ તો એક લાખ નવ હજાર ચારસો અડસઠ ઉપર બાય કોલ માટે એન્ટ્રી ટાર્ગેટ એક લાખ નવ હજાર નવસો છ્યાસી અને એક લાખ આઠ હજાર નવસો ત્રેપન નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. ટાર્ગેટ એક લાખ આઠ હજાર ચારસો ઓગણચાલીસ રહેશે. કોલ ઇન્ટ્રાડે પૂરતા અને ફક્ત સમજૂતી માટે જ છે. આગામી બુધવારે ફેડ મિટિંગનું રિઝલ્ટ આવતા વ્યાજદરોમાં પચીસ પોઈન્ટનો ઘટાડો કરવામાં આવે તેવી બહોળી સંભાવનાઓ છે. તે પહેલાં સોનું અત્યારે મજબૂતી સાથે ગભરાટ અનુભવી રહ્યું છે અને એક સ્થિરતા બતાવી રહ્યું છે. આગામી ત્રણ દિવસ સોનાના ભાવમાં મોટી વધઘટ જોવા મળી શકે છે. ગુજરાતના શહેરોમાં આજે પંદર સપ્ટેમ્બર સોમવારે શું ભાવ રહ્યો સોનાનો તેની વાત કરીએ તો અમદાવાદમાં ચોવીસ કેરેટ બિલ વગર સોનું એક લાખ તેર હજાર બસો ત્રીસ રૂપિયા, બાવીસ કેરેટ સોનું એક લાખ ત્રણ હજાર સાતસો ત્રીસ અને ચોવીસ કેરેટ વિથ જીએસટી સોનું એક લાખ બાર હજાર નવસો ત્રીસના ભાવમાં વેચાઈ રહ્યું છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ, જામનગરમાં સોનું અત્યારે ઓલ ટાઈમ હાઈ સપાટીની નજીક અને બિલ વગર સોનાના ભાવમાં હાલ પ્રીમિયમ ચાલી રહ્યું છે, જેથી બિલ સાથે સોનાના ભાવ કરતાં બિલ વગરનો ભાવ ઊંચો, જે માર્કેટમાં માલની ખેંચ છે, શોર્ટેજ છે, તેને લીધે હાલ બિલ વગર સોનાનો ભાવ ઊંચો ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં મોટી વધઘટ જોવા મળી શકે સોના અને ચાંદી બંનેના ભાવમાં. તો તમારે તમારા શહેરના તાજા ભાવ જાણવા હોય તો અમને કોમેન્ટમાં શહેરનું નામ લખી મોકલી આપો. આ રીતની રેગ્યુલર અપડેટ જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.